રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને 100 વર્ષ પૂર્ણ થઈ ગયા છે, જેના ભાગરૂપે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે અટલાદરા ગરબા મેદાન ખાતે વિજયાદશમીના ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું કાર્ય શરૂ થયું અને 100 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, ત્યારે વિશ્વ શાંતિ અને માનવ કલ્યાણના ઉદ્દેશ સાથે સદીઓથી ચાલી આવતી હિન્દુ સમાજની લાંબી યાત્રાને 100 વર્ષ પૂર્ણ થયા તેની ઉજવણી અંતર્ગત દેશભરમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જે કાર્યક્રમ અંતર્ગત અટલાદરા જ્ઞાન ગરબા મેદાન, બાલાજી રાઇઝની બાજુમાં આવેલા ગાર્ડનની સામે વિજયાદશમીનો ભવ્ય ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય અતિથિ તરીકે એડિટર વશિષ્ઠ શુક્લા, વક્તા તરીકે પર્યાવરણ સંયોજક વિભાગના નિલેશ સોની વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
દો, ત્રણ.
परंपरा का करे वरण तो निश्चित होगा परिवर्तन। 10, 11, 12, 13, 14, 15, 16.
આપણે જોઈ રહ્યા છે, તો એની સામે આ દેશમાં ઇવન ઓવરસીઝ બહાર બેઠેલા લોકો પણ સંઘની
સ્વયંસેવક બંધુ જો ઉપરના કંઈક ખિસ્સામાં હોય તો આપણે પાછળ પેન્ટમાં કાં તો ખિસ્સામાં મૂકી દઈશું. ઉપરના ખિસ્સામાં કોઈ
ध्येयनिष्ठा रुदन्ता प्रजागर्त तीव्रा।
આવું થવા પાછળનું કારણ, છેલ્લા કેટલાય સમયથી આપણે જોઈએ છીએ કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની જે આપણે વાત કરીએ,
मिट्टी का भी हो पोषण, तो पंचतत्व की मंगल महिमा दिव्य।
છે, કેટલી સત્ય છે, કેટલી અર્ધ સત્ય છે, એ જજ કરવું એક સામાન્ય માણસ માટે બહુ જ કઠિન વાત છે. ને રાત સુધી વિવિધ માધ્યમોથી તમારો મોબાઈલ સતત માહિતીઓથી ઓવરફ્લો થઈ.
3, 4.
5, 6, 7, 8, 9. तो सब समाज अंगांग परस्पर छुआछूत नवलेशन से रसदार सृजन। एक तो निश्चित होगा परिवर्तन। एक तो जाग।
બદ્ધા કટીયમ શુભામાસી સંદેહિ.
આજે વિજયાદશમીનો ઉત્સવ આપણે રાખેલો છે, જે અટલાદરા નગર વિશ્વામિત્ર વિસ્તારમાં અટલાદરા નગર આવ્યું છે, તેનો વિજયાદશમીનો ઉત્સવ રાખેલો છે. અને આ ઉત્સવ આપણો વિજયાદશમીનો 100મો એટલે 101મો ઉત્સવ છે અને 101ના ઉત્સવમાં આપણે સહભાગી બધા થયા છે.
તો ખાસ કરીને શું વાત અને કઈ રીતે કોણ કોણ ઉપસ્થિત હતું, કઈ રીતનો કાર્યક્રમ આજનો રહ્યો હતો?
આજના કાર્યક્રમમાં નેશન પ્લસ ચેનલના એડિટર, ચીફ એડિટર હતા, સાથે સાથે નિલેશભાઈ સોની એ આપણા વક્તાશ્રી તરીકે હતા અને સમાજના નાગરિકો, ભગીની અને બહેનો આ બધા પણ ઉપસ્થિત રહ્યા હતા. અને સમાજમાં પંચ પરિવર્તનનો મુદ્દો જે છે એના પર બંને વક્તાશ્રીઓએ વાત કરી હતી.
આપનો ગુડ નેમ સર?
મારું નામ ચંદ્રકાંત જસભાઈ વાળંદ, મારે બિલગામમાં રહેવાનું છે અને હું અટલા નગર કાર્યવાહનું દાયિત્વ છે મારું.